અમુક ડોશિયું બેઠી બેઠી વરાળો કાઢે, જમાનો બગડી ગયો. એ તો તમે વેલ્યુ વહી આવ્યું એટલે લાગે ડો. જમાનો કાંઈ બગડ્યો નથી, જમાનો ટક્કર લે એવો આવ્યો. રૂપને ગુણ બે ભેગું થઈ જાય ને એ તો આપણું ગુજરાતમાં જ છે. બે ભેગું હોય ને તો કેવલ ગુજરાતમાં. તમે જુઓ, ભગવાન રૂપ વેચવા માટે નીકળ્યા ને એટલે એણે કાશ્મીરથી ચાલુ કર્યું. કાશ્મીર જેટલું રૂપાળું નહીં કોઈ, નાય નહીં તોય. ત્યાં તો એકચ્યુઅલી ઠંડી બહુ ને એટલે આમ નાય નહીં. હા, પણ છોકરો બેસી જાઓ ઘડીક, તમારી એક બે વાત કરી હો. હા, મારું ઓડિયન્સ બેઠું છે, ભાવિ ઓડિયન્સ. હા, આ બધા એના લગ્નમાં મારા ડાયરા થાય. તેથી પાછા મોબાઈલમાં ફોટા દેખાડી છે. જવો, તેથી મેં સેલ્ફી લીધો હતો, લઈ ગયા ને ફોટા આગળ બધા લીધા. આ મોબાઈલ જ મારી નાખ્યા. હા, ડોસ્યું ફોટા પાડે બોલો મોબાઈલ. જો કે અમુક ડોસ્યું નથી ગમતું અત્યારે, જે આમ દીકરીઓ સારા કપડાં પહેરે હરે ફરે તો અમુક ડોસ્યું નથી ગમતો. હા, અમુક ડોસ્યું બેઠી બેઠી વરાળો કાઢે, જમાનો બગડી ગયો. એ તો તમે વેલ્યુ વહી આવ્યું એટલે લાગે ડો. જમાનો કાંઈ બગડ્યો નથી, જમાનો ટક્કર લે એવો આવ્યો. તમે જો અત્યારે આવ્યો હોત ને તો કટ મેડી પહેરીને આટા મારજો હોત. તમે કાંઈ હોઈશ્યું નથી. પણ ગુણ હંખરીને જ બેઠા. મારો વાત કહેવાનો સૂર એ એ મધ્યમાં રાખજો. રૂપ દેવાની ભગવાને શરૂઆત કરી. કાશ્મીરથી રૂપ દેતા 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 કેરલા પગ્યા હતા. રૂપ દાદા ખાલી. અય્યો રામા સ્વામી, કલર જાય તો પૈસા પાછા. હવે તમે પાછી બીજી વાત એ કહું કે અતિશય ભક્તિવાન માણસો હોય તો પાછા દક્ષિણમાં, ત્યાંનું સંસ્કૃત, ત્યાંના મંદિરો. સાહેબ, તમારા બેલ્ટ પહેરેલો હોય તો એ મંદિરમાં ન જવા દે, એટલી પવિત્રતા, ભક્તિ વધારે ત્યાં. ભલે ગામડાનો હાવ નાનો માણસ હોય તો હવારમાં પૂજા પાઠ કર્યા વગર કે ભસ્મનું તિલક કર્યા વગર એના ઘરની બહાર ન નીકળે. એટલે ભગવાનની નજીક બહુ. અને ભગવાન રામ વનમાં ગયા ત્યારે દક્ષિણમાં વધારે રોકાણા છે. એટલે એ લોકોએ ભગવાન રામને ફરિયાદ કરી, અય્યો રામા સ્વામી, હમને તુમારા ભજન કિયા, તુમને હમકો કાલા કિયા. ભગવાન કે આરો ગોટાળો છે, છોકરા હાસા છે. એટલે ભગવાને કીધું કે ઉભા છોકરાઓ, રૂપ દેતા તો હવે રૂપ ખાલી થઈ ગયો, ખટારો જ નથી હવે રૂપનો. પણ ગુણ દેવા માટે, ભક્તિ દેવા માટે અથવા તો સંસ્કાર દેવા માટે શરૂઆત અહીંથી કરશું. તો તમે જુઓ, એ જ્ઞાન દેતા, બુદ્ધિ દેતા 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 દક્ષિણમાં ચાલુ કર્યું. જો વધારે વધારે આઈએએસ ઓફિસર હોય તો દક્ષિણના, હા, આપણે હવે મળ્યા આઈપીએસ થવા, નકર પેલા આપણી પાસે લોટ હતો જ નહીં. આપણે પટાવાળામાં નોકરી મળતી બીજામાં જાતા જ નહોતા. હા, અને એમાં જો પોલીસ વાળાની નોકરી મળી ગઈ, ભાઈ ભાઈ, અને કોચ ને ટેબલ હો, કોચ ને ટેબલ, ગમે એની સાલું ઘણીમાં કોચ નાખવાની. હવે હારા, હવે ઘણું ભણ્યા બધા, બહુ સારું ભણે છે. અને હજી તો આ છોકરા હું ભણે જ નક્કી નહીં, સારું થઈ રહ્યું છે ટૂંકમાં. બુદ્ધિનો સમય છે. બે જાઓ, આવો. ક્યાં હતા અત્યાર સુધી? કારુનો ગોતતો હતો. બે જાઓ, શાબાશ. હા, એક છોકરાને સાહેબે પૂછ્યું, બોલ બેટા, સત્ય કોને કહેવાય ભ્રમ કોને કહેવાય? કે સાહેબ તમે ભણાવો એ સત્ય છે, તાક ભ્રમ અમે ભણીએ તમારો ભ્રમ છે. આ તો ઘરેલી વાહડા લે એટલે આવ્યા વગર છૂટક્યા નથી. મૂળ વાત એટલે ભગવાને કીધું કે તમને બુદ્ધિ તમને આપે, એટલે બુદ્ધિ દેતા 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 ભગવાન પંજાબ પહોંચ્યા તો બુદ્ધિ ખાલી, કાં ખટારા આગતા હોય ને કાં ભૂંગણા પકડતા હોય. હા હા, ઘણા તો એવા બુદ્ધિવાળા હોય, હાથ પગ ધોઈને પછી નાવા જાય. બોલો, નાવા જવું છે એટલે હાથ પગ ધોવા જોવે ને, લે. અને બુદ્ધિથી જ જીવાય એક. અને અમે હવે તો બધાય પાસે ભગવાનની ખૂબ, મેં કીધું ને અત્યારે કોઈ બુદ્ધિવાળી ન હોય એવું બને જ નહીં બધા. પણ આપણે પાસે ગુજરાતમાં આમ રૂપ દેતા દેતા દાદા નીકળ્યા તોય વચ્ચે, અને બુદ્ધિને ગુણ દેતા દેતા નીકળ્યા તોય વચ્ચે, રૂપ અને ગુણનો બે ભંડાર હોય ને તે આપણી ગરવી ગુજરાત છે સાહેબ. હા, આ નરું સત્ય છે. આપણો માણસ કોઈ મોળો નહીં, ભલે સહેજ આમ ભીને વાઈન હોય પણ તેજાળો તો હોય જ, નમીણો તો હોય જ, જોઈને મોઢું બગડે એવો તો હોય જ નહીં, ભલે રંગે કાળો હોય. હા, પણ એની જે નરમાશ છે, લીમડો ભલે કડવો પણ નરવો ખરો. એમ આપણી ગરવી ગુજરાતમાં કદાચ કોઈ કલરમાં થોડોક ફેર પડ્યો હોય પણ ગુણની તાકાત, કારણ કે ગુણ અંદરથી આવે છે. માણસનો પાવર, માણસનો જે તેજ જે છે એ અંદરથી આવે. ભલે બેનો ફેરન લવડી લગાડે ને ધોળા થાય એ ભલે લગાડે, આપણે કંઈ વાંધો નથી, પણ એનાથી ધોળું નથી થવાતો. ઘણા ઘણા કે એનાથી થવાય તો એક મહિનો ભેંસને લગાડો અને એમાં જો ફેરફાર થાય તમે લપેટા લેજો. પણ કહેવા ગયો સાહેબ, તમારું તેજ વધારવું હોય. દાદા રાણોજી આમ રાતના હુતેલા અને આમ જે પડખું ફરે છે મીરાનો પતિ, અને મોઢામાંથી રામ શબ્દ નીકળી ગયો.
મીરા કહે છે કે રાણા, ખા મીરા, આજ મારી જીભે દગો દીધો. મારા ભાઈના ડરથી હું બોલી નહોતો એકતો, પણ અંદર તો રામ જ પીડ્યું હતું. અને મીરા, જો મારા અંદર રામ ન પડ્યો હોત તો મીરા જેવી પત્ની મને ન મળી હોત. મારી અંદર રામ જ પડ્યું હતું. એ તો મારો નાનો ભાઈ જે દુઃખ આપતો હતો તેનો નાનો એ મીરાનો દિયર રાણો જે અંદર પીડ્યું છે. કહેવાનો મતલબ મારો એટલો છે કે તેજ વધારવું હોય તો સવારના પોરમાં જાગીને અને તમારી પથારીમાં પીડ્યા પીડ્યા આંખ ખુલી જાય તો જેને તમે માનતા હો એનું ખાલી દસ મિનિટ તમે નામ સ્મરણ કરો, જો તમારું મોઢાનું તેજ ન વધે છ મહિનામાં સાહેબ હું ગાવાનું બંધ કરી દઉં ભલા માણસ. હે, તેજ તમારી ભક્તિ, તમારું ભજન, તમારું સ્મરણ. નવ પ્રકારની આ મહાપુરુષો અહીં બેઠા છે, ભાગવતાચાર્ય બેઠા છે, જેણે સંસ્કૃત ઉપર પીએચડી કર્યું છે. આપણા ભાલકા તીર્થની કથા સાહેબ એક સ્મરણ થઈ ગયું છે આહિર સમાજ માટે. નવ પ્રકારની ભક્તિ છે, એમાં પહેલી જ ભક્તિ છે તો શ્રવણ, સાંભળવું. બીજું કીર્તન. નરસિંહ મહેતા સવારમાં જાગીને પૂજાપાઠ કરતા મને ખબર નથી, પણ સાહેબ એ કીર્તન કરતો હતો. અને સાતમાલી એક હાથી ભક્તિ જેની પાસે હોય ને એટલે કૃષ્ણ તમારી આજુબાજુ આટા મારતો હોય. સાતમાલી એક જ. એમાં સાતમા પ્રકારની, નવમાલી એક પણ ભક્તિ નથી, એમાં સાતમા પ્રકારની ભક્તિનું નામ છે મિત્ર. કાંઈ ન કરો ને, પણ જેની ભેગા બેહો ને એને તમારા આત્મા ઘોડે રાખો તમે. અને જેને મિત્ર સાથે તમે દગો ન કરો તો કહેવા ગયો સાહેબ કૃષ્ણ તમારી ફરતો રાસ રમતો હોય છે એક જ વસ્તુમાં. હે, તમે કલ્પના કરો કે મારે વાત એ કરવી કે મહારાજ ધૃતરાષ્ટ્ર જ્યારે એમ કહેવાય બેઠા છે અને ભગવાન કૃષ્ણ પોતે એમ કહેવાય કે વહટી લઈને આવે સમાધાન માટેની. ઘણા કૃષ્ણને એમ કે ભાઈ એને સુદર્શનથી કંઈક ને નહીં, એ સમાધાનની જ વ્યક્તિ હતી. મોટો હોય ને પરમાત્મા ભગવાન હોય ને એ કોઈ દિવસ એમ કહેવાય કે હિંસક હોય જ નહીં. ટૂંકમાં સમાધાન ન થયું, દુર્યોધન ન માન્યું. છેલ્લે ભગવાન કૃષ્ણએ કીધું દુર્યોધન ખાલી સાત ગામ આપી દે. અને કહે છે સોયના નાકા જેટલી નથી આપવી, એ તો જેના કાંડામાં કાં તાકાત હોય એ લઈ લે. અને માનતો નથી, એમાં બહુ મારી વાતમાં નથી જવું. વિદુરની ઘેરે ભગવાન રોકાય છે. સવારમાં દુર્યોધન કહેવરાવે છે કે તમને વળાવવા માટે હું આવું છું. ના, દુર્યોધનને ના પાડો, મને કર્ણ વળાવવા આવશે, મારે કર્ણનું કામ છે. યુવાન મિત્રો બેઠા એટલે આ વાત લઉં છું સાહેબ.
તમે કલ્પ આમ કલ્પના નહીં સાહેબ, ખાલી આમ ચિત્ર જુઓ તમે આંખ બંધ કરીને કે કરણ જેનો રથ હાંકતો હોય ને ભગવાન નારાયણ જે રથ ઉપર બેઠો છે એ ચિત્ર કેવું થયું છે. હસ્તિનાપુરની શેરી બાળી જતી એમ કહેવાય રથ નીકળ્યો ત્યારે નગરની હેલી ચડી થઈ. નક્કી નહોતું થતું કે આમાં કોણ કૃષ્ણ અને કોણ કરણ સાહેબ, તેજ બેમાં તેજાળા દેખાય. ધીરે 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 રથ લેતા લેતા કરણ એમ કે ભાઈ બરોબર હસ્તિનાપુરનો હિમાળો જ્યાં પૂરો થયો અને એકાંત જગ્યા આવે છે ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે પાછળથી કરણના ખંભે હાથ મૂકી, કરણ રથ રોકો. રથ ઉભો રહ્યો. નારાયણ નીચે ઉતરી કરણને ત્યાં બોલાવે, કરણ અહીંયા આવ્યો. કરણ ત્યાં પહોંચે ને એ પેલા તો કૃષ્ણની આંખમાં આહુડાની ધાર હોતી. કૃષ્ણની આંખમાં આહુડાની ધાર જોઈ અને કરણ પૂછે છે, પ્રભુ નારાયણ કેમ તમારી આંખમાં આહું છે? દુર્યોધન ન માન્યું એના યુદ્ધ થશે એ માટે. અને કૃષ્ણ કહે છે, કરણ યુદ્ધના આહુડા મારી આંખમાં ન હોય, મારું સુદર્શન ચક્ર આવા કયક યુદ્ધ જોઈ શક્યું છે. પણ કરણ મારે વાત એ માટે કરવી છે, તને તને હું પેલા સાવધાન કરું છું. તને મારી વાત ઉપર તો ભરોસો છે ને? કે હા ગોવિંદ, મને પૂર્ણ ભરોસો છે. મારી આંખમાં આહુડા એ માટે છે કે હું બે કુંતાના જાયાને સામસામા લડતા જોઈ નહીં શકું, એટલે મારી આંખમાં આહુડા છે. અને કરણ તું દાસી પુત્ર નથી, તું કુંતે છો. એ કુંતે શબ્દ જા કરણે હાંભળ્યો ભાઈ તો પગ હેઠેલી ધરતી પડી હલવા. ગોવિંદ કે હા કર, તું પાંડવનો શ્રેષ્ઠ ભ્રાતા છો. પછી ઘણો બધો સંવાદ એમાં મારે નથી જવું, ટૂંકી વાત મારી રીતે કરું છું બધા. કરણ હું તને વચન આપું કે આ યુદ્ધ જીતવાના, તું અમારી ભેગો આવી જા, યુદ્ધ જીતે જ જાય. અત્યારથી તને વચન આપું છું કે હસ્તિનાપુરનો રાજા તું બનીશ, કારણ કે પાંચે પાંડવોમાં તું મોટો છો. તને હસ્તિનાપુરની ગાદી આપી. જો આ લાલચ કૃષ્ણએ ઘણું બધું આપ્યું છે, એમાં ઘણું કીધું, એમાં નથી જવું. જેટલા જેટલું કહેવાય એટલું કરણને કહે છે. કરણ રડી પડે છે. જો મિત્ર કોને કહેવાય વાત કરું, આ ભક્તિ એની હતી. નારાયણ આપ જે કહો છો એ બધું હું માનું છું, પણ હું આપના પક્ષમાં નહીં આવી શકું. હે, આપના પક્ષમાં હું નહીં આવી શકું. કેમ કે દુર્યોધન જેવો છે તેવો પણ મારો મિત્ર છે, એને મારાથી દગો ન દેવાય, એને મારાથી છોડાય નહીં. સાંભળી લો મિત્રો, પાંડવોને તો હેમાળે જવું પડ્યું.
પણ કૃષ્ણને કરણ કેટલો વાલો હશે એ ભક્તિ બાબત કે પોતાની હથેળીમાં અગ્નિ સંસ્કાર આપે. એ કેવલ ને કેવલ ભક્તિ હોય તો મિત્રતા સાહેબ. અને આપણને કોઈક થોડી ઘણી લાલચ આપે તો ગબદીન ગળી જાય. હે સાહેબ, જેને જે યુદ્ધ હસ્તિનાપુરની ગાદી માટે જે યુદ્ધ થતું હતું એ જ ગાદી જેને મળતી હતી કૃષ્ણ કેનારો. પછી એમને ફલાણાભાઈ કહેવા આવ્યા, પછી અમારે ન છૂટકે જવું પડ્યું, ઘર ભેગું થાને સાહેબ. હે ભાઈ એને ભરોસે રેવાયજી. એ બા એ મડાપણનો રે ડોળાય, એને ભરોસે રેવાયજી. એને ભરોસે રેવાયજી. આવો શૈલેષભાઈ ભરત.
આચર્યને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી. આચર્યને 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 અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી. કેમ જાને શું કરવા, કેમ જાને શું કરવા, એવો સંચય મન મન થાય, એને ભરોસે રેવાયજી. એને ભરોસે રેવાયજી.
પંડ પીડાયની વહમી વાતો કોઈ દી ભેરુને નો ભણાયજી. પંડ પીડાયની એ પંડ પીડાયની, પંડ પીડાયની વહમી વાતો કોઈ દી ભેરુને નો ભણાયજી. હેતુ હસે જો હૈયા કેરા બાપ, હેતુ હસે જો ભરોસે રેવાયજી, એને ભરોસે રેવાયજી, એને ભરોસે.